કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે ને ફ્રાઈડેનો દિવસ છે અને ઘરે જ છું સવારથી આજે તો. અને અત્યારે બની રહ્યું છે હાંડવો. તો ઘણા બધાની કમેન્ટ હતી કે હાંડવાની રેસીપી તમે અમને બતાવજો. તો આજે બને છે તો હું તમને રેસીપી શેર કરું. તો અહીંયા મેં માપ લીધું છે એ હું તમને પહેલાં બતાવી દઉં. તો અહીંયા મેં gujarat સત્તર છે આ ચોખા જે છે રાઈસ, એન એ એક વાટકી જે વાટકી લીધા છે એ એટલી જ એટલી સામે દાળ, કોઈ બી દાળ લઈ લો, એટલી ચણાની દાળ હોય તો બી ચાલે અને આ રીતે તમારે મિક્સ કરવી હોય તો બી ચાલે. તો મેં મગની મોગેર છે, અડદની થોડી મુઠ્ઠી લીધી છે, ચણાની લીધી છે અને તુવેરની લીધી છે. એટલે તમે ઇઝી છે માપ, એક વાટકી ચોખા અને એક વાટકી દાળ, કોઈ બી દાળ હોય. અને જો તમારે ચોખામાં એટલું ધ્યાન રાખવાનું કે ચોખા ઓલવેઝ હું gujarat સત્તર વાપરતી હોઉં છું અને બાસમતી રાઈસ કે નહીં લેવાનું, નહીંતર નહીં મજા આવે. એટલે ઓલવેઝ પ્રિફર કરવાનું કે ખીચડીના ચોખા જે હોય એ આપ તમે લઈ લો. હું gujarat સત્તર જ ખીચડીમાં વાપરતી હોઉં છું. બીજું બીજું કે બહાર તૈયાર બી gujarati સ્ટોરમાં હાંડવાનો, ઢોકળાનો બધો લોટ મળતો હોય છે, પણ એ અમને નથી ફાવતો. જો એ કોઈ વાર બનાવ્યો હોય તો છોકરાને ખબર પડી જાય છે કે મમ્મી આ તે બહારથી લાવીને બનાવે છે એમ. તો હું ઘરે જ ઓલવેઝ બનાવતી હોઉં છું. તો આજે હું તમારી સાથે રેસીપી શેર કરું. તો કદાચ તમને બધાને મારો અવાજ થોડો ઓછો સંભળાશે, કેમ કે બાજુમાં કોઈ કામ ચાલુ છે તો એનો એક્સ્ટ્રા અવાજ આવે છે એટલા માટે. અને બહાર વેધર બહુ જ સરસ છે આજે, બહાર આંટો મારવા જવાનું મન થાય એવું છે, સરસ મજાનું. થોડું વિન્ડી છે, જેવો આપણે શિયાળામાં પેલો ઠંડો ઠંડો પવન આવતો હોય ને એવો ઠંડો ઠંડો પવન આવે છે. એટલે હવે આપણે વિન્ટર તરફ જઈ રહ્યા છીએ અમે, કહેવાનો મતલબ તો એવું છે વેધર. અને એની સાથે સાથે નવરાત્રિની તૈયારી બી તમારે બધાને તો ચાલુ હશે. અમારે બી અહીંયા છે, આવતા વીકે એક છે અને બીજું એના પછીના વીકે છે. ત્રણ ટોટલ ત્રણ વખત થતું હોય છે. જોઈશું જેવો ટાઈમ અને જેવો મળે એ રીતે અમે જવાના છીએ. જો જઈશું તો તમારા બધાની સાથે શેર ચોક્કસ કરીશું. તો આવી જઈએ પાછા અહીંયા આપણે. તો આપણે આ છે ને એ ત્રણથી ચાર વખત ધોઈ લઈશું. કહેવાનો મતલબ કોઈ બી રાઈસ એક વાટકો તો બીજી દાળ કોઈ બી એક વાટકો બીજી બધી દાળ મિક્સ લો કે એકલી તુવરની ચણાની લો તો બી ચાલે. તો અહીંયા ત્રણથી ચાર વખત ધોઈ દેવાની, ત્રણથી ચાર કલાક ઓછામાં ઓછી તો ચાર કલાક તમે પલાળો તો વધારે સારું. તો આપણે પલાળી દઈએ અને મળીએ પછી. તો આપણે ધોઈ ત્રણથી ચાર વખત અને દાળને અને ચોખાને પલાળી દીધા છે. અહીંયા જુઓ તમે, દાળને ચોખાને છે ને એનાથી ઉપર આટલું પાણી છે, તો ઢોકી દઈશું અને પાંચથી છ કલાક પલળવા દઈશું. અહીંયા છે ને ચાર પાંચ કલાક થઈ ગયા છે. ચાર પાંચ કલાક થઈ જાય ને એટલે આવું થઈ જશે. દાળ તમારી આ રીતે તૂટે એવી ઇઝીલી. તો એને હવે આપણે ક્રશ કરી દઈએ. તો હાંડવાનું છે ને આપણે નાના તોસણામાં બનાવવાના અથવા તો નોનસ્ટિકમાં બનાવવાના છે. તો થોડું બેટર છે ને એને થોડું આમે હાંડવાનું બેટર કમ્પેર ટુ ઢોકળા થીક હોય, જાડું રાખવાનું. પતલું હશે તો પછી ફેરવવામાં એવી તકલીફ પડે. એટલે આપણે પાણીનો ઉપયોગ બહુ નહીં કરીએ, પાણી વગર જ એને આટલું અંદર હોય તો ચાલે, પણ બને ત્યાં સુધી આપણે એને નહીં લઈએ. તો થોડું થોડું કરીશું. આ નાખી દેવાનું. અને અહીંયા મેં સાથે સાથે છે ને લસણ, આદું અને મરચાં એ બધું કટકા કરી લીધું છે, તો આમાં સાથે જ આપણે ક્રશ કરી દઈશું. થોડું કલર માટે આપણે હળદર નાખી દઈશું આમાં જ. પછી જરૂર પડે તો આપણે ફરીથી લઈ શકીએ. થોડી હિંગ નાખીશું. હિંગ છે, હિંગ અત્યારે આપણે હિંગ નાખી દઈશું ને એની સ્મેલ બહુ સરસ આવશે બેટરમાંથી. તો હિંગ નાખી દઈશું આપણે અને થોડું મીઠું. આ એકમાં અત્યારે નાખું છું, પણ બધું આપણે જ્યારે ફીણીશું એટલે સરસ થઈ જશે. અને થોડુંક આપણે દહીં નાખી દેવાનું, ફર્મેન્ટેશન માટે દહીં. તો મોટા બે ચમચા જેવું આપણે નાખી દઈએ અને આના હવે આપણે કરી દઈશું ક્રશ. તો અહીંયા જો આપણે બ્લેન્ડ કરી દીધું છે અને આ રીતનું આપણે આ થોડું પતલું છે. હવે આપણે જે બી ક્રશ કરીશું, જે બી લઈશું એમાં પાણીનો સહેજ બી ઉપયોગ નહીં કરીએ, નહીં તો પછી દૂધી આવે ને એટલે દૂધી એનું પાણી છોડે એટલે પછી બહુ ઢીલું થઈ જાય. એટલે હજુ બી આના કરતાં થીક બને એવું આપણે, કારણ કે આમાં દહીં ને બધું નાખ્યું ને એટલે આ થોડું પતલું થઈ જાય. આવું રાખવાનું. પછી બહુ ઝીણું હોય ને તો એ ડચું વળે એવું આપણને મજા ના આવે, અને બહુ મોટું હોય તો એ છૂટું પડી જાય. અહીંયા મેં દાળ અને જે આપણે ચોખા પલાળ્યા હતા એનું મેં ક્રશ કરી દીધું છે, જુઓ. અને હવે આપણે એને કન્ટિન્યુ બે મિનિટ, બેથી ત્રણ મિનિટ આમ હલાયા કરીશું, ફેટા કરીશું, જેનાથી એમાં આથો જલ્દી આવી જાય. અને ફેટી કન્ટિન્યુ એક બે મિનિટ એક જ બાજુ ફેટવાનું, ફેટી અને પછી આપણે કોઈ ગરમ જગ્યા કોઈ હોય ત્યાં મૂકી દે. ત્યાં તો તમે તડકે બી મૂકી શકો ઇન્ડિયા હોય તો. તો મસ્ત આથો જેને ખટ્ટું ગમતું હોય અને આમાં આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ ને એ બધું નાખ્યું છે. એ તમારે અત્યારે નાખવું તો તમે નાખી શકો, ના નાખવું હોય તો પછી બી જ્યારે આપણે બધા શાકભાજી, દૂધી બધું નાખીએ ત્યારે બી તમે નાખી શકો. પણ આમાં નાખશો ને તો એનો સ્વાદ અંદર બેસી જાય સરસ, એટલે હું ઓલવેઝ આમાં નાખતી હોઉં છું. એટલે હવે આપણે આ ફેટી ઢાંકી અને એક બાજુ મૂકી દેવાના છે. અહીંયા બધા ઓવનમાં મૂકી દે, અમને એટલો બધો ખાટો નથી ભાવતો એટલે એક બાજુ ખૂણામાં મૂકી દઈશું અને ચારથી પાંચ કલાક તમે મૂકો એટલે સરસ અથો આવી જાય એમાં. જુઓ, ધીમે ધીમે ફ્લફી થવા માંડ્યું છે. તો થોડું થોડું જ્યારે ફ્લફી થાય એટલે ઢાંકી અને મૂકી દેવાનું. તો મળીએ થોડી વાર પછી. તો અહીંયા છે ને આપણે ક્રશ કરીને જે આથા માટે મૂક્યું હતું એ ચારથી પાંચ કલાક થઈ ગયા છે અને જુઓ, સરસ મજાનો આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો એમાં આપણે હવે મસાલા કરી દઈશું. દૂધી છીલી નાખીશું. આજે એકલી દૂધીનો જ બનાવીએ છીએ, એટલે દૂધી જો તમે મિક્સ વેજીટેબલ નાખવા હોય તમારે બધા તો એ બી તમે નાખી શકો, પણ આજે દૂધી અવેલેબલ છે તો આજે આપણે દૂધીનો જ હાંડવો બનાવવાનો છે. તો ચાલો મસાલા કરી લઈએ અને બનાવી દઈએ હાંડવો. દૂધી છીલીને મેં એ કરી દીધી છે કદ્દુકસ અને એને નાખી દઈએ આપણે. કોથમીર છે અને આ લીલું લસણ છે, ફ્રોઝનમાં અહીંયા મળતું હોય છે તો એ બી થોડું નાખીશું. આપણે ઓલરેડી પહેલાં મેં એની ક્રશ કરતી વખતે લસણ તો નાખ્યું જ છે સૂકું, પણ થોડું આ બી નાખી દઈએ, ટેસ્ટ એનો સરસ આવે. એ નાખી દઈએ. મીઠું જો જ્યારે આપણે ક્રશ કર્યું ત્યારે તો નાખ્યું છે, જોઈશું જરૂર પડશે તો જ આપણે નાખીશું, ટેસ્ટ કરીને નાખીશું. તો હવે આપણે મસાલા કરી દઈએ. એક બાજુ આપણે વઘાર કરવાનું છે, એનું તેલનું અહીં સ્ટાર્ટ કરી દીધું મેં. અને બીજા અહીંયા મસાલા લીધા છે, અજમો છે, ખાંડ છે, કસૂરી મેથી છે, ચપટી જ હળદર લીધી છે કેમ કે ઓલરેડી આપણે ક્રશ કરતી વખતે નાખી હતી, અને મરચું અને ગરમ મસાલો છે, તો એને આપણે નાખી દઈશું. ત્યારે છે ને તમારે આમાં પેલા સિંગદાણા શેકેલા હોય ને એને ક્રશ કરીને નાખવા હોય ને તો બી તમે નાખી શકો, પણ અમારે એકને ભાવે છે ને એકને નથી ભાવતા, એટલે પછી હું વઘાર કરતી વખતે આખા સિંગદાણા નાખતી હોઉં છું. હું તમને એ બી બતાવું. તો થોડો ચાટ મસાલો બી તમે નાખી શકો ચટપટા સ્વાદ માટે. ખાંડ આપણે નાખી છે કારણ કે પેલું આપણું જે આથો આવ્યો હોય ખટાશ, એટલે એને બેલેન્સ કરવા ખાંડ નાખવી જરૂરી છે, એટલે થોડી ખાંડ તો ભૂલ્યા વગર નાખી જ દેવાની. હવે અહીંયા મેથી દાણા લીધા છે મેં. મેથી દાણા એટલા માટે કે મને વઘારમાં મેથી દાણા અને ધાણા જે હોય આપણે સૂકા ધાણા એ ક્રશ કરીને, ક્રશ એટલે આવું આટલું દરદરું કરીને અને વઘારમાં નાખવાનું મને બહુ પસંદ છે. એક વખતે તમે આ રીતે ટ્રાય કરી જોજો, એની એની સ્મેલ જ્યારે તમે ખાશો ને તો તમને ફીલ થશે ધાણા જો તમે આમાં નાખ્યા હશે ને તો. એટલે મને ગમે છે એટલે હું નાખતી હોઉં છું. સહેજ કાળા મરીની ભૂકી નાખીશું, જો તમને ગમતી હોય તો, એ ઓપ્શનલ છે.
થોડીક નાખી છે આપણે. બધા જ વેજીટેબલ ઘણી વખતે હું બધા જ વેજીટેબલ્સ નાખતી હોઉં છું. પાલક છે, કોર્ન છે, તુવરના દાણા જે લીલવા મળતા હોય છે ફ્રોઝન એ, તો એ બધું જ નાખીએ, બહુ સરસ મજા આવતી હોય છે ઘણી વખતે. તો આજે એકલા દૂધીનો બનાવવાનો છે. ઓલરેડી આપણે આમાં હિંગ નાખી છે, તમારે ફરી નાખવી હોય તો નાખવાની. રાઈ નાખી આપણે. એટલે આપણે મેથી દાણા દસ આટલા જ લેવાના, વધારે નહીં, સ્મેલ માટે ખાલી એ નાખી દેવાના. મેથી દાણા એવા સ્ટેજ ઉપર નાખવાના કે બળી ના જાય જ્યારે તમારો વઘાર રેડી થાય ત્યારે. અને જીરું, મીઠો લીમડો અને આપણે જે ધાણા વાટીને મૂક્યા છે એ નાખી દઈશું. અત્યારે સ્મેલ એટલી સરસ આવે ને ધાણાથી. અને હવે આપણે નાખી દઈશું આમાં વઘારને. તેલ સારું એવું લેવાનું, કેમ કે ડચુરો ના વળે, નહીં તો પછી ડચુરો વળે જ્યારે તમે ખાતા હોય ને ત્યારે. કેમ કે હાંડવો, ચા, હાંડવો, ચટણી એવી રીતે જ આપણે ખાતા હોઈએ છીએ. ફરસાણ તરીકે આપણે દાળ ભાત શાક રોટલી હોય ત્યારે બી યુઝ કરી શકીએ, એવું નહીં, પણ મોસ્ટલી આપણે સાંજના ટાઈમે ડિનરમાં જ આપણે ચા ને હાંડવો ને ચટણી ને મરચાં ને એ જ એ રીતે જ ખાતા હોઈએ છીએ. તો તો અહીં છે ને હવે આપણે બનાવવા અહીંયા સ્ટાર્ટ કરીએ. તો ગેસ ચાલુ કરી દીધો છે મેં અને થોડું તેલ નાખીએ. નોનસ્ટિકમાં બી એક બનાવીને બતાવું અને તમને આયરનની એક કઢાઈ છે એમાં બી કરીને બતાવું. તો આપણે થોડું આમાં લઈશું અલગથી, ડાયરેક્ટ આમાં ઈનો નહીં નાખીએ આપણે. આપણે ડાયરેક્ટ આમાં નાખી દઈએ ને તો એક બે આગળના જ સારા ઉતરે, પછી સારા ના ઉતરે. જેટલો સ્પંજી પહેલો થયો છે ને એટલું બીજા નહીં થાય પછી, એટલે થોડું અલગથી લઈ લેવાનો. પછી આમાં ઈનો નાખીને એક ચમચી જેવો ઈનો, અને એને એક્ટિવેટ કરવા માટે એક ટેપ પાણી પડવાનું, બરાબર હલાવી લઈશું. અહીંયા આપણે બધો મસાલો ને બધો વઘાર આમાં થઈ ગયો છે. આપણે બાકી હતા એકલા તલ, તો તલ નાખીશું. અને આ રીતે એને સેટ કરી તમને ગમતા હોય તો ઉપર બી તમે તલ નાખી શકો, સિંગદાણા નાખી શકો તમે. તો આ શ્રીજીનો છે એટલે આમાં સિંગદાણા નહીં નાખીએ આપણે, ફોરમના આમાં સિંગદાણા નાખવાના છે. તો આપણે બીજો કરીએ એમાં આપણે સિંગદાણા નાખી દઈશું. મીડિયમ ફ્લેમ હવે છે ને આપણે મીડિયમ ફ્લેમ કરી દેવાની. મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાનો અને ઢાંકી દઈશું, ચડવા દેવાનો. ઉતાવળ કરીએ કે ફાસ્ટ ગેસ રાખીએ તો બહારથી કાળો થઈ જશે અને અંદર કાચું રહેશે, બધી મહેનત આપણી પાણીમાં જાય. તો ઓલવેઝ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનો ને ફ્લિપ કરું એટલે હું તમને બતાવું. અહીંયા આપણે બીજી બાજુ એલ્યુમિનિયમનું જે તાસણું છે એ મૂકી દીધું છે અને એમાં તેલ નાખી દીધું છે. હવે આ ફોરમ એમનું, તો એમાં બી થોડું એનું આપણે નાખી દઈએ. ત્યાં સુધી આપણે આ ફ્લિપ કરવાનો ટાઈમ બી થઈ જશે. અહીંયા તેલ આવી ગયું છે, તલ નાખીએ. ફોરમના સિંગદાણા ભાવે છે તે આપણે સિંગદાણા બી નાખીશું આમાં, અને સતળાઈને અંદર સરસ મજાનો થઈ જશે. તમારે મીઠું લીમડો નાખવો હોય તો બી નાખી શકો આમાં ફરીથી. અને આને આપણે નાખી દઈએ, આમાં સેટ કરી લઈએ, ઢાંકી દઈએ. અહીંયા એક બીજી બાજુ આપણે ચેક કરી લઈએ ચડ્યું હોય તો. જો કેટલો સરસ ફ્લફી થયો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને એને પલટાઈ દઈએ, ફરીથી એને ઢાંકી દઈએ. અહીંયા આપણે જો હું તમને કોઈ આવી જે ધારવાળી વસ્તુ હોય ને એનાથી ફેરવવાનો ઇઝી પડે. અને જો ચડેલો હશે તો જ એ સરસ મજાનો ઉખડશે. તો આપણે આમ જરા તકલીફ પડે નોનસ્ટિક કરતાં આમાં, પણ ક્રિસ્પી જે આમાં થાય છે ને એ મને નોનસ્ટિકમાં એટલી મજા નહીં આવતી. જો સરસ થઈ ગયો છે. ફરીથી આપણે એને ઢાંકી દઈએ. અને અહીંયા શ્રીજીવાળું રેડી છે, એના આપણે કાઢી દઈએ. તો જો અહીંયા નોનસ્ટિકવાળું થઈ ગયું છે, એ બી સરસ થાય છે, પણ પેલામાં બી સારો થાય છે એમ. જે આદત છે ને આપણને તોસણામાં બનાવવાની એ મને ગમે છે, એટલે એમાં બી હું બનાવતી હોઉં છું. તો જુઓ કદાચ તમને અવાજ આવે તો ક્રિસ્પ બી છે એકદમ. અને તમને કટકા કરીને બી બતાવીએ.
મસ્ત બને છે. અંદર કાચું ના રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું તમારે. એટલે પરફેક્ટ આ રીતે તમે બનાવશો, આટલા ચોખા દાળ કઈ રીતે પલાળવું, કયા મસાલા નાખવા, અને આ રીતે તમે નોનસ્ટિક અથવા એલ્યુમિનિયમનું તાસલું છે જે આયરનમાં બી ચાલે એને રીતે બધા બનાવતા જ હશો. ગુજરાતીના ઘરમાં હાંડવો ના બનતો હોય એવું તો બને જ નહીં, પણ જે બધાને બનાવવાની જે કહેવાય ને કે બનાવવાની જુદી જુદી રીત હોય, તો અમે આ રીતે બનાવીએ છીએ. તમે કઈ રીતે બનાવો છો એ બી તમે કમેન્ટ કરીને મને કહી શકો. અને ફોરમનો હાંડવો બી હું તમને હજુ બતાવું. તો અહીંયા જે આપણે તોસણામાં બનાવ્યો હતો એ બી સરસ મજાનો થઈને રેડી છે. જો એ બી સરસ થયું છે, ફ્લફી ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. આજે આપણે હાંડવાની જે રિક્વેસ્ટ ઉપર હાંડવો બનાવ્યો. હવે કંઈ તમારી કોઈ ઈચ્છા હોય કે આ રેસીપી કે સામે દિવાળી બી આવી રહી છે, નવરાત્રિ દિવાળી, તો એને લગતી કોઈ બી આઈટમ તમને જાણવી હોય કે કઈ રીતે બનાવી છે કે એવું, તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો મને. જ્યારે બી ટાઈમ મળશે ત્યારે હું તમને બનાવીને બતાવીશ દિવાળી આવ્યા પહેલાં. તો સરસ મજાનો હાંડવો આપણો અહીંયા રેડી છે. ડિનરનો ટાઈમ છે, સાઈડમાં ચા મૂકી દઈએ એક બાજુ અને ડિનર કરી લઈએ. તો સરસ મજાની આવી જ રેસીપી જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને ફરી મળીશું બીજા વીડિયો સાથે.